પ્રમાણે અને સોશિયલ મીડિયાના માધ્યમથી નવી પદ્ધતિ જાણી અને વાવેતર કરવું પડે ખેતી કરતા ખેડૂતનું કહેવું છે કે તેમને તેમના ખેતરમાં તેમની સૂઝબૂઝથી જીરું અને અજમાની ખેતી કરી અને આ ખેતી મબલક ઉત્પાદન થશે અને મબલક કમાણી થશે તેવું પણ આશાવાદ વ્યક્ત કર્યો ખેડૂતનું કહેવું છે કે હાલ વાતાવરણમાં આવી રહેલા બદલાવને કારણે ખેડૂતોની ચિંતા વધી છે ત્યારે ખેડૂતોએ સમયસર કૃષિ નિષ્ણાતોની સલાહ લઈ અને દવાનો છંટકાવ કરે તો જીરું અને અજમાની અંદરમાં કાળીઓ અને ભૂકી શાળા નામનો જે રોગ આવે છે તે રોગથી પાકને બચાવી શકાય નમસ્કાર મિત્રો મારું નામ છે મિતેશભાઈ રસિકભાઈ પરમાર મારું ગામ છે ભાયાવદર જગપીર મંદિરની સામે મારી વાડી છે મારે જમીન છે પચાસ વીઘા મેં એમાં ચાલીસ વીઘાનું જીરું કરેલું છે જીરામાં એક નવતર પ્રયોગ કરેલો છે જીરું અને અજમા બે સાથે બધા એમ કે આ ના થાય પણ મેં કરી બતાવ્યું છે સાથે તમે જોઈ શકો છો આ જીરુ નો છોડ છે મેં અત્યારે કરી બતાવ્યું છે ને આટલામાં તો મારા એરિયામાં તો કોઈ એવું વાવ્યું નથી એટલે જણાવતા આનંદ થાય છે કે આ બધું કરી શકો ને રીલે પાક તરીકે અજમા તમે વાવી શકો એનું કારણ કે અજમા ઘરે આવવાના છે અજમા જોખમી નથી જીરું પાક છે એ જોખમી છે એ આવે કે ના આવે આ બે વાવવાનું કારણ અમારો પર્પજ એવો જ છે કે ખેડૂતને રિલે પાકમાં પણ આવક થાય સાઈડ પાક હોય એમાં પણ આવક થાય તો તમારા પારા તો અમને કોરા પડ્યા રહેવાના તો અમે અજમા વાવો તમે એ ઘરે આવવાના આ જોખમી નથી અજમા આ જીરું છે એ જોખમી છે એટલે એક જોખમ તમારો પોર્ટફોલિયો ડાયવર્સિફાય થઈ જાય ટૂંકમાં ખેડૂતની ભાષામાં બે બધું હરખું રહીએ એક ફેલ જાય તો એક તમારા હાથમાં આવે એટલે ખેડૂત ખેતી તમારી બચાવી શકો ખેડૂત ટકી શકે ને લાંબો સમય ટૂંકમાં ખેતી કરી શકે જો જીરું બે વર્ષ હું વાવું એક વર્ષ ફેલ થઈ ગયો એટલે હું ઇક્વલ જ રહું બરોબર છે એટલે મારા ખેડૂતને મેસેજ એવો આપવો હતો કે તમે રીલા પાક તરીકે અજમા વાવો જીરા એ કોમ્બિનેશન ભળે બે ઔષધીય પાક છે બસ આભાર તમે આમાં વાતાવરણ ઓલું થાય તો આમાં નુકસાન આવે વાતાવરણ જો અજમામાં કોઈ પણ વાતાવરણ નડતું નથી એને વાવ્યા પછી એને દવા છાંટવા નથી એમાં ખાતર નાખવાનું નથી એની કોઈ એટલી બધી ટ્રીટમેન્ટ કરવાની નથી જીરું તો આપણે એટલે કે જીરામાં તો આપણે અઠવાડિયે કાળિયો રોગ આવે ભૂકી છારો આવે સુકારો આવે પણ વાતાવરણ અમે જોકે અજમાવાયો એટલે બહુ અજમામાં થિપ્સ એવું કઈ આવતું નથી કે જીરાને ડેમેજ કરે એના અજમાની હિસાબે એવું કઈ થતું નથી ટૂંકમાં એટલે બહુ સારું છે મારું નામ ભાઈ સતવારા ભાયા વદર મારી પાસે ચાલીસ વીઘા જમીન છે હું કપાસની ખેતી કરતો હતો પણ મને અમારા બાજુમાં અમારા ભાઈને ત્યાંથી પ્રેરણા મળી કે આજ કપાસનું ફિક્સ લેવો તેની જગ્યાએ જમીનમાં આપણે આ જીરું સાથે અજમા નો નવતર પ્રયોગ કરેલ છે એટલે મેં પણ આ પ્રયોગ કરેલ છે ને બીજા અન્ય ખેડૂતોને આ પ્રેરણા લી એટલા માટે આ રીક્ષ લઈ લીધો છે